અંકલેશ્વર શહેરમાંથી શંકાસ્પદ ફોર વ્હીલ ગાડીમાંથી બાળકોને રમવાની નોટોના બંડલ મળી આવતા છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફોર વ્હીલ ગાડી તથા ભારતીય ચલણી નોટો જેવી કે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબી સબ ઇન્સ્પેક્ટર નાઓને ભરૂચની ટીમ નેશનલ હાઈવે 48 ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક અર્ટિગા ગાડી નંબર HR 26 BS 9555ની આવતા તેને રોકી હતી. તેમાં તલાશી લેતા તેમાં લાગતા કાગળિયાની માંગણી કરવામાં આવી હતી. શંકાસ્પદ લાગતા ગાડી ચેક કરતા ગાડીમાંથી ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની બાળકોને રમવાની નોટોના બંડલો મળી આવ્યા હતા, જે શંકાસ્પદ જણાતા પૂછપરછ કરવામાં આવી હતી. અંકલેશ્વર એલસીબી ઓફિસે લઈ જવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન કબૂલાત કરેલ કે અલગ અલગ જગ્યાએ ફરી લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એક્કા ડબલની સ્કીમ આપી તેમની પાસેથી અસલ રૂપિયા લઈ તેમને બાળકોને રમવાની નોટો આપીને છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટી ગયો હતો. 5થી 6 ગુનામાં પકડાયેલા હોવાની પણ હકીકત સામે આવી હતી. બાળકોના રમવાના નોટોના બંડલમાં નંગ 50, કિંમત 00 અને રોકડા રૂપિયા અંદાજે 78,000 તથા મોબાઈલ નંગ 3, કિંમત 15,000 તથા ફોર વ્હીલ ગાડી 2 લાખ મળી અંદાજે 2,93,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો અને પ્રકરણમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી નઝીરભાઈ હુસેનભાઈ મલેક, ઉંમર વર્ષ 65, રહે આણંદ તથા ધનસુખભાઈ ચીમનભાઈ વૈદ, રહે વડોદરાનાઓની ધરપકડ કરવામાં આવી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.